હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Kajal Maheriyaનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કઈ સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ છે તારાથી મારી સાંજ સવાર. Kajal Maheriyaનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે તારાથી મારી સાંજ સવાર. Kajal Maheriyaનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 19/2/2024, એટલે કે 19 ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થવાનું છે. સાંજે 5 વાગે રિલીઝ થવા જઈ રહેલ છે આજે જ. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો મિત્રો એ પણ જોઈ લો. સાથે સાથે saregama Gujarati યુટ્યુબ ચેનલની અંદર રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને 19 ફેબ્રુઆરીના દિવસે સાંજે 5 વાગે રિલીઝ થવા જઈ રહેલ છે. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે તારાથી મારી સાંજ સવાર. આ સોંગ જોવાનું ચૂકતા નહીં. આ સોંગ સાંભળવા માટે saregama Gujarati યુટ્યુબ ચેનલની અંદર ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.